નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમારું બેંકમાં ખાતું હોય તો જાણી લ્યો મોટી અપડેટ. જે હા મિત્રો, પહેલી નવેમ્બર બે હજાર પચીસથી બેંક ખાતાનો નવો નિયમ લાગુ કરવામાં આવશે. જે મિત્રો એસબીઆઈ એટલે કે State Bank of India, B O B એટલે કે બેંક ઓફ બરોડા, પીએનબી એટલે કે Punjab National Bank, H D F C Bank, Canara Bank વગેરે જેવી જ સરકારી તેમજ ખાનગી બેંકોમાં મિત્રો નવેમ્બર બે હજાર પચીસના મહિનાથી મોટો નવો નિયમ લાગુ કરવામાં આવશે. શું છે બેંક ખાતા ધારકો માટે મોટી અપડેટ શું રહેલી છે, વિગતવાર માહિતી એ વિડીયોમાં આપણે આગળ જોશું. તે પહેલા મિત્રો, ગુજરાતના તમામ બેંક ખાતા ધારકો વિડીયોના છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, ભારત સરકાર નાણાં મંત્રાલય દ્વારા બેન્કિંગ કાયદા સુધારા અધિનિયમ બે હજાર પચીસ હેઠળ મોટા ફેરફારો લાવી રહી છે, જે મિત્રો પહેલી નવેમ્બરથી અમલમાં આવશે. આ ફેરફારોનો મુખ્ય હેતુ એ છે કે થાપણદારોના હિતનું રક્ષણ કરવું, નામાંકન પ્રક્રિયાને સરળ અને પારદર્શક બનાવવી તેમજ દાવાની પતાવટ પ્રક્રિયામાં એકરૂપતા લાવવી. તો મિત્રો, આવો જાણીએ કે શું છે નવો મોટો બદલાવ. તો મિત્રો, હવે બેંક ગ્રાહકો પોતાના બેંક ખાતા, સેફ ડિપોઝિટ લોકર અથવા તો સેફ કસ્ટડીમાં રાખેલું વસ્તુઓ માટે મહત્તમ ચાર વ્યક્તિઓનું નોમિનેશન કરી શકે છે. અત્યાર સુધી મિત્રો મોટાભાગની બેંકોમાં માત્ર એક જ નોમિનેશનની મંજૂરી હતી, પરંતુ નવા નિયમથી ગ્રાહકને વધુ સુરક્ષા તેમજ લવચીકતા મળશે. તેમના પછી વાત કરીએ મિત્રો કે નોમિનેશનના બે પ્રકાર રહેલા છે, એટલે કે બે વિકલ્પો રહેલા છે. જેમાંનું પહેલાની વાત કરીએ તે એક સાથે નોમિનેશન, જેમાં મિત્રો ગ્રાહક એક જ સમયે ચાર વ્યક્તિઓને નોમિનેટ કરી શકે છે. દરેક નોમિનેટ માટે બચતા હિસ્સાનો ટકા સો સુધીનું નક્કી કરી શકાય છે. ઉદાહરણ તરીકે મિત્રો, પ્રથમ વ્યક્તિને પચાસ ટકા, બીજા વ્યક્તિને ત્રીસ ટકા અને બાકીના બંને વ્યક્તિને દસ દસ ટકા હિસ્સો આપી શકાય છે. તેમના પછી વાત કરીએ મિત્રો બીજા વિકલ્પ વિશે, એટલે કે બીજા નોમિનેશન વિશે. તો મિત્રો ક્રમિક નોમિનેશન. તો મિત્રો આ પદ્ધતિમાં પ્રથમ નામાંકિત વ્યક્તિ ઉપલબ્ધ ન હોય તો લાભ બીજા ક્રમે નામાંકિત વ્યક્તિને આપવામાં આવશે. તેનાથી દાવાની પતાવટ પ્રક્રિયા મિત્રો સરળ અને વિવાદ મુક્ત બનશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે આ નવો નિયમ કેમ મહત્વનો છે. તો મિત્રો ખાતા ધારકના મૃત્યુ બાદ વારસદારો વચ્ચે ઝઘડા નહીં થાય, બેંકમાં દાવાની પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થશે, ગ્રાહકને મનગમતા ચાર સુધીના લોકોને પસંદ કરવાની છૂટ મળશે. દરેક નોમિનેશનના હિસ્સા વિશે સ્પષ્ટ માહિતી હોવાથી પારદર્શિતા રહેશે અને મિત્રો, થાપણદારોની સુરક્ષાને વિશ્વાસ વધશે. તો મિત્રો, આ મહત્વ રહેલા છે. તેમજ નાણાં મંત્રાલયની જાહેરાત મુજબ મિત્રો, બેંક કાયદા સુધારા અધિનિયમ બે હજાર પચીસનું મુખ્ય લક્ષ્ય શું રહેલું છે? તો મિત્રો, બેન્કિંગ સિસ્ટમમાં શાસન ધોરણ મજબૂત બનાવવું, આરબીઆઈ માટે રિપોર્ટિંગ સિસ્ટમમાં એકરૂપતા લાવવી, થાપણદારો અને રોકાણદારોના રક્ષણને પ્રાધાન્ય આપવું, ઓડિટ પ્રક્રિયાને વધુ ગુણવત્તાયુક્ત બનાવવી, ગ્રાહકોને નોમિનેશન સુવિધા દ્વારા વધુ સશક્ત બનાવવો. તો મિત્રો, બેંક ખાતા ધારકો માટે પહેલી નવેમ્બર બે હજાર પચીસથી બેંક ખાતા ધારકો માટે આ મહત્વનો ચાર લોકોનું નોમિનેશન કરવું ફરજિયાતનો મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. આ નિયમ મિત્રો, સરકારી બેંક કે ખાનગી બેંક, તમામ બેંકોમાં લાગુ પડશે. જે પછી S B I, B O B, P N B, H D F C bank, Canara bank વગેરે જેવી જે ખાનગી તેમજ સરકારી બેંકોમાં, સમગ્ર બેંકોમાં આ નવો નિયમ પહેલી નવેમ્બર બે હજાર પચીસથી લાગુ કરવામાં આવશે.